પંથકમાં 16 જૂને પડેલા અનરાધાર વરસાદ અને પૂર જેવી પરિસ્થિતિ ઘોબા, પીપરડી, હિપાવડલી, મેકડા અને ફિફાદ જેવા ગામોમાં ભયંકર અસર છોડી છે. ખેતરમાં ફરી વળેલા પાણી અને નદીઓના ભયાનક પ્રકોપથી આશરે 7થી 8 હજાર વીઘા જેટલી ખેતી લાયક જમીન ધોવાઈ ગઈ છે. આ સાથે જ જમીનમાં મોટા ખાડા પડી ગયા છે અને ઘણા ખેતરોમાં આજે પણ પાણી ભરાયેલું છે, જેના કારણે વાવેતર અશક્ય બની ગયું છે. આ દુર્ભાગ્યપૂર્ણ પરિસ્થિતિ વચ્ચે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અસરગ્રસ્ત ગામોની મુલાકાતે પહોંચ્યા હતા અને ખેડૂતોને આશ્વાસન આપ્યું હતું. જમીનની નાશનીય સ્થિતિ જોઈ તેઓ વ્યથિત થયા હતા અને રાજ્ય સરકાર સામે ઉગ્ર નિવેદન આપતા ખેડૂતો માટે તરત મદદ અને દેવા માફી કરવાની માંગ ઉઠાવી હતી. ફિફાદ ગામમાં તો 3000 વીઘાથી વધુ જમીન નષ્ટ થઈ છે. અનેક ગામોના રસ્તાઓ તૂટી ગયા છે, શાળાની દિવાલ તૂટી ગઈ છે અને બ્રિજ પણ ધરાશાયી થયા છે. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા હજુ સુધી કોઈ અસરકારક પગલાં ન લેવાતા ખેડૂતોમાં રોષ છે.
આજ સવારના 8 વાગ્યાથી હું પ્રવાસની અંદર નીકળ્યો છું. ખેડૂતોને નુકસાની બારામાં હું વાત કરું તો હિપાવડલી ગામની અંદર સવારથી શરૂઆત કરી તો હિપાવડલી ગામમાં ખેડૂતોને ખેતરે જવાના પુલિયાથી લઈને રસ્તાઓથી લઈને સાફ થઈ ગયા. આશરે એક હિપાવડલી ગામની અંદર 1000 વીઘાનું નુકસાન ગણી શકું. ત્યાંથી આગળ વધતા પીપળી ગામ સુધી પહોંચતા વચ્ચે રસ્તામાં બંને ગામને જોડતા પુલની અંદર પુલ પણ તૂટી ગયો અને સાથે સાથે પૂર સંરક્ષણ દિવાલો પણ તૂટી ગઈ. આગળ પીપળી ગામની અંદર ખૂબ જ મોટા વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. હિપાવડલી, પીપરડી, ઘોબા, ફિફાદ, મેકડા અને આકોડા આ ગામડાઓ નદી કાંઠાના ગામડાઓ છે ને બીજી 3-4 નદીઓ આમાં જોડાયેલી છે. શેત્રુજીને બારામાં મેં વારંવાર વખતે વિધાનસભામાં પણ રજૂઆતો કરેલી છે ભૂતકાળની અંદર કે આ ગામડાઓ જેથી નષ્ટ થઈ જશે તો એની પાછળ જવાબદાર સરકાર હશે. આજે 5મો દિવસ છે. આ ગામડાની અંદર ખૂબ જ પ્રમાણમાં નુકસાન છે, ત્યારે રસ્તાઓ ખોલવા માટેની પણ સુવિધાઓ જીસીબીથી લઈને જે પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ એમાં સરકાર સદંતર નિષ્ફળ રહી છે.
અને આ 50 વીઘા જમીન અને એની અંદર મેં કપાસ વાવ્યો હતો, ખાતર વાવ્યું હતું અને આ ટાઈપની અત્યારે જમીન થઈ ગઈ છે પાણીની નુકસાનીથી અને કોઈ વાવેતર થાય એવી કોઈ શક્યતા જ નથી. ખર્ચો કર્યો તો એમાં વીઘે 15-20 કિલો ડીએપી વાવ્યું હતું અને બિયારણ પસા ઠેલી બિયારણ એ બધું અત્યારે વી ગયું છે.
આ અમારે ફિફાદ ગામની અંદર વર્ષો વર્ષ આવી જ રીતે થાય છે અને આ વર્ષે તો 2015 કરતાંય વધારે આ નુકસાની થઈ છે. અમારે કોઈ પણ ખેડૂત આખા ગામની અંદર ખેડૂત જેટલા આવતા હોય એટલા બધાને પારાવાર નુકસાન થયું છે અને 100% નુકસાની થઈ છે. ખાલી બિયારણ અને ખાતરની નુકસાની નથી, જમીનનું ધોવાણ એ ટાઈપનું થયું છે કે કાયદેસર એની અંદર આ તમે પાછળ જુઓ તો એની અંદર તમને કાયદેસર ખબર પડે કે આની અંદર કેટલું ધોવાણ થયું છે. અને આમ કોઈ નુકસાનીનું કોઈ આંકડો લઈએ કે એવી કોઈ નુકસાની એનું ઓલું નથી કે નુકસાની કેટલી છે, પારાવાર નુકસાની થઈ છે. અને ગામની અંદર કોઈ ખેડૂત કોઈ એમ નથી કહેતું કે મારું ખેતર નથી ધોવાણું, 100% બધાના ખેતર ધોવાણા છે અને આ પાણી આડેધડ પાણી પીડ્યું છે અને બહુ નુકસાની થઈ છે.